આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો આજે ટ્રાફિક પણ થોડુંક લાગી રહ્યું છે નોરતાના લીધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન કરાવીએ. જોઈ શકો છો ગેટની અંદર આવી ગયા છે આજના સુંદર મજાના લાઈવ દર્શન. અહીંયા મિત્રો તમે જોઈ શકો કે નવી કાર છે, તેમની પૂજા વિધિ થઈ રહી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો સૌપ્રથમ મિત્રો તો આપણે પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીશું, પછી ધ્યાન મંદિર, સમાધિ મંદિર અને ગાદી મંદિરના દર્શન કરાવીએ. પેલા ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર, તેમના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. મુકેશભાઈ વનસિયા, જય શ્રી બાપા સીતારામભાઈ. ગૌતમભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. તો કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન. Thank you ભાઈ, લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. ચાલો ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવશું. મુકેશભાઈ રાતડિયા, બાબા જય બાપા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. શ્યામજીભાઈ બારિયા, બાપા સીતારામભાઈ. પરબતભાઈ એમ ઠાકોર, રાધે રાધેભાઈ. મંજુબેન ગોહિલ, બાપા સીતારામ. આહિર શિવાની, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. જય શ્રી કોમેડી ડિજિટલ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ભાઈ જોઈ શકો છો. જે મિત્રો નવા છે મેં એકવાર જણાવી દઈ, રણજીત ચૌહાણ, બાપા સીતારામ. કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાના ચરણ કમળ છે, રામ રામ. સામે બાપાનો ધૂણો છે મિત્રો, જોઈ શકો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. ટ્રાફિક પણ જોઈ શકો આજે કેટલું ટ્રાફિક છે તે. તો જે મિત્રો નવા હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
હા હા, બાપા સીતારામ. બે મિનિટ ઉભો. તો આજના ગાદી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પરમાર લક્ષ્મણભાઈ, બાપા સીતારામભાઈ, મુકેશભાઈ વનસિયા, બાપા સીતારામ, ચિરાગભાઈ, બાપા સીતારામભાઈ, યોગેશભાઈ બાપાની મોજ, મયુરભાઈ વાળા, બાપા સીતારામભાઈ, કોમેડી ડિજિટલ, બાપા સીતારામભાઈ, સામતભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. બાપા તમારો ભાઈ તમારો અવાજ નથી આવતો. હવે આવશે ભાઈ અવાજ, પેલા બંધ હતો એટલા માટે મિત્ર આવી ગયા એટલે એની સાથે વાતચીત કરવા રહી ગયો હતો. તો આજના લાઈવ દર્શન ચાલો અહીંથી દર્શન કરાવીએ. સમાધિ મંદિરે છે, થોડુંક કામગીરી ચાલુ છે એટલા માટે કદાચ ત્યાં નહીં જવાય. તો આ જોઈ શકો કામગીરી ચાલુ હોવાથી ત્યાં દર્શન નહીં થાય મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. મહેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ. સામતભાઈ હમણાં કાળભૈરવ દાદાના દર્શન કરાવીએ એક રાઉન્ડ મારી. મુકેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ, બાપાની ધજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાની ધજા ફરકી રહી છે ભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બની રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર જોઈ શકો, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. હા ભાઈ, ગુડ નાઇટ. લાલજીભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. તો લાલજીભાઈ પટેલને પણ બાપા સીતારામ, રાજકોટથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના આવી ગયા છે અત્યારે અને ધ્યાન મંદિરના દર્શન કરી શકો છો મિત્રો તમે. મુકેશભાઈ મકવાણા, તમારું નામ જણાવો. મારું નામ સંજયભાઈ અથવા તો લાલજીભાઈ, કોઈ પણ કહી શકો છો મિત્રો. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન, બાપાના ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ભીમજીભાઈ, ભીમાભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
અલે આવો લે. એટલે ઉભો થઈ જા પછી. આ બેઠો નહીં તારી. મેલે પેન કોઈ નહીં
આ બાજુ મિત્રો જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. પરમાર લક્ષ્મણભાઈ, બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ જય બગદાણાવાળા, ચિરાગ ધામલિયા, બાપા સીતારામભાઈ રાજકોટથી. ચાલો મિત્રો, તો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. આજનું ટ્રાફિક પણ જોઈ શકો તમે કેટલું છે તે. રોજ કરતાં થોડુંક ઓછું છે એવું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નોરતું પેલું આજે પેલું નોરતું છે, તો બધા મિત્રોને જય માતાજી. અશ્વિન નાવડિયા, જય બાપા સીતારામભાઈ. ફરી એકવાર મિત્રો જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ દર્શન થઈ શકે. સવારે સાત ને વીસ એટલે સાત ને ત્રીસ અને સાંજે આઠ ને વીસ એટલે આઠ ને ત્રીસ છે. આજના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો, મંદિરના સામેથી દર્શન કરાવી મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું એટલે સુધી રાખશે મિત્રો. બાપા સીતારામ. ફરી પાછા સવારે નવી છે તો સાત ને ત્રીસે લાઈવમાં મળશું. સવારે લાઈવમાં થોડાક લેટ મળશું મિત્રો, કેમ કે એમના નોરતા છે, થોડાક લેટ થશે લાઈવમાં. તો બધા મિત્રોને બાપા સીતારામ. બધાનો ખૂબ ખૂબ આભાર, તમારો કિંમતી સમય કાઢીને અમારી સાથે લાઈવમાં રોજ જોડાશો એના માટે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. મગનભાઈ પરમાર, બાપા સીતારામ.